પોરબંદરના સુદામા મંદિરના એકસો છવ્વીસમાં પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ અને ભારતભરમાં એકમાત્ર પોરબંદર ખાતે આવેલા સુદામા મંદિર ખાતે એકસો છવ્વીસમો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. પાટોત્સવ સમિતિના હરિદાસ કુરજી લાખાણી પરિવારના મુકુંદભાઈ હરિદાસ લાખાણી અને હાર્દિકભાઈ તેમજ લાખાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે પોષ સુદ આઠમના દિવસે પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીકૃષ્ણ તથા બાળસખા સુદામાના પાઠ, ગીતા પાઠ, વેદમંત્રનો મંગલઘોષ કરવામાં આવ્યો હતો. તો સાથે સાથે સુદામાજીને વસ્ત્ર શૃંગાર તથા ધ્વજારોહણ પણ કરવામાં આવ્યા હતા. આ તકે વિવિધ અગ્રણીઓ અને ભક્તો ઉપરાંત યાત્રાળુઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હરિદાસ કુરજી લાખાણી પરિવાર દ્વારા સાડા પાંચ દાયકાથી આ પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ભારતમાં એકમાત્ર પોરબંદરમાં ભગવાન શ્રી કૃષ્ણના પરમ સખા સુદામાનું મંદિર આવેલું છે. આમ તો સુદામાજીના મંદિરનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. મંદિર નવનિર્માણને એકસો છવ્વીસ વર્ષ જેવો સમય થયો છે. જોકે મંદિરમાં હજુ પણ અનેક અસુવિધાઓ જોવા મળે છે. ત્યારે મંદિર મામલતદાર હસ્તક હોવાથી મામલતદાર ભરતભાઈ સંચાણીયાને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે આગામી છ માસમાં મંદિરની કાયાપલટ કરવામાં આવશે, જેમાં રંગરોગાન, બે ફુવારા બંધ હાલતમાં છે તે અગાઉ ચાલુ કરવામાં આવશે. ઉપરાંત ગાર્ડન સહિત અનેકવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. સુદામા મંદિર વિશે વિશેષ વાત કરીએ તો હાલનું મંદિર સન ઓગણીસો ત્રણમાં મહારાજા ભાવસિંહજીએ જમીન આપીને બંધાવ્યું છે. સુદામા ચોકની સામે જ ભવ્ય સંકુલમાં આ તીર્થસ્થાન છે. લખચોર્યાસીના ફેરાની યાત્રા લોકો કરે છે. બાગ બગીચા, ચબૂતરો, ભજન કીર્તનના પવિત્ર વાતાવરણ અહીં જોવા મળે છે. તે સુદામાજીના સતનો પ્રતાપ છે. રાજસ્થાની લોકોમાં લગ્ન પૂર્વે વરકન્યાને સુદામાજીના દર્શને લઈ આવવાનો રિવાજ આજે પણ જળવાઈ રહ્યો છે. કુંવારા વરકન્યા સુદામાજી પાસે માથું ટેકવી આશીર્વાદ મેળવે પછી જ તેઓ સપ્તપદીના ફેરા ફરે છે. સફેદ આરસપહાણ સાથે બંધાયેલું આ મંદિર ઘણા કોતરવામાં આવેલા સ્તંભો છે જે મંદિરને શણગારે છે, જે દરેક બાજુથી ખુલ્લી છે. આ મંદિરમાં શિખર છે જે ભવ્ય સ્થાપત્ય અને કોતરણીથી શણગારેલું છે. આ કોતરણી સ્તંભો અને મેદાનો પરથી ઉપર દેખાય છે જે સ્તંભને જોડે છે. આવા આર્કિટેક્ચર સાથે આ મંદિર સુદામાજીને સમર્પિત છે, જે સરળ માળખામાં બનેલું છે. આ મંદિરના નિજ મંદિરમાં વચ્ચે સુદામાજીની મનમોહક મૂર્તિ બિરાજમાન છે, તો તેમની જમણી બાજુએ તેમના ધર્મપત્ની સુશીલાજીની મૂર્તિ રાખવામાં આવી છે, જ્યારે ડાબી બાજુમાં રાધાકૃષ્ણ બિરાજમાન થયેલા જોવા મળે છે. ભગવાન કૃષ્ણ અને સુદામાની પવિત્ર મિત્રતાના સંબંધને આજે પણ લોકો નિસ્વાર્થ મિત્રતા કેવી હોય છે તેના પ્રતીક સમાન માને છે. ઇતિહાસ પર નજર કરીએ તો બારમી સદીમાં અહીંયા સુદામાજીનું નાનું મંદિર હોવાનું કહેવાય છે. ત્યારબાદ ઓગણીસો ત્રણની સાલમાં મહારાજા ભાવસિંહજીએ મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું અને નાના મંદિરના સ્થાને ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું હતું.
ઈસવીસન ઓગણીસો ચારમાં મંદિર અને સત્સંગ હોલ સહિતનું નિર્માણ થયું હતું. અહીં આવતા યાત્રાળુઓ મંદિરમાં દર્શન કરવા આવવાના પુરાવા તરીકે પોતાના વસ્ત્રો પર છાપ મારવાનું ચૂકતા નથી, કારણ કે એવું કહેવાય છે કે કોઈ પણ યાત્રા ત્યારે જ પૂર્ણ થઈ ગણાય જ્યારે સુદામાપુરીના દર્શન કરવામાં આવે. આમ પણ આ એક મંદિરનો મહિમા ગણાય છે. સુદામાજીના મંદિરમાં વર્ષ દરમિયાન બે ધાર્મિક પ્રસંગની ઉજવણી કરવામાં આવે છે, જેમાં પોષ મહિનામાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે તો બીજું અખાત્રીજના દિવસે સુદામાજીના ચરણ સ્પર્શ કરવામાં આવે છે. આ દિવસે પણ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચરણ સ્પર્શ કરે છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ પોરબંદરની અંદર અલૌકિક દિવસ છે. આજરોજ પોરબંદરની અંદર ભગવાન સુદામાજીનો એકસો ને છવ્વીસમો પાટોત્સવ છે. એ આટલા વર્ષોથી અમારા પરિવાર દ્વારા એનું ઉજવણી થઈ રહી છે. આજના દિવસે ભગવાન સુદામાજીની, સુશીલાજીની, રાધાકૃષ્ણની સર્વેની પૂજા અર્ચના થાય છે. બ્રાહ્મણો દ્વારા એની શાસ્ત્રોક્ત વિધિથી એને ગીતા પાઠને એવું બધું સિંચન થાય છે અને તમામ પોરબંદરની જનતાઓ આજે એનો બહોળી બહોળી સંખ્યામાં એનો લાભ લે છે. તો આ ભગવાન સુદામાજી એ કૃષ્ણના પરમ સખા છે. તો મારા તમામ પોરબંદરના વાસીઓને અને સમસ્ત દેશવાસીઓને નમ્ર વિનંતી છે કે આ પોરબંદરની અંદર, ભારત દેશની અંદર એકમાત્ર જ એવું મંદિર સુદામાજીનું મંદિર છે કે જે પોરબંદરની અંદર આવેલું છે ભગવાન સુદામાજીનું અને કૃષ્ણ સખા તરીકે પ્રચલિત છે.
મારું નામ ભાવનાબેન બદિયાણી છે. પોરબંદરમાં જ રહું છું અને હરિદાસ કુરજીવાળા દર વર્ષે આ પાટોત્સવ કરે છે અને અમને બધાને લાભ આપે છે. ભારતમાં એક જ આ સુદામાનું મંદિર એવું છે કે ત્યાં બધા જાત્રાળુઓ આવે છે અને લાભ લે છે અને અંદર ચરણ સ્પર્શનો પણ અમને આજે અનેરો લાવો મળે છે. અમે અમારી જાતને ધન્યતા માનીએ છીએ કે અમને આ મોકો મળે છે.
મારું નામ નમનભાઈ પ્રશાંતભાઈ રામાવત છે. હું સુદામા મંદિરનો પૂજારી મહંત છું. સુદામાજીની જન્મભૂમિ અને કરમભૂમિ છે. આ જગ્યા ઉપર સુદામાજીનો જન્મ થયો હતો. સુદામાજીને આજ એકસો ને છવ્વીસ વર્ષ પૂર્ણ થયા છે. આજ એનો પાટોત્સવ છે, તે નિમિત્તે અહીં ધજા ચડાવવામાં જ આવે છે. સુદામાજીનો આ કુંડ છે, ત્યાં સુદામાજી સ્નાન કરતા. તે પછી મહાદેવજીનું મંદિર છે, ત્યાં એ સેવા પૂજા કરતા. સુદામાજી આ જગ્યાએથી, પોરબંદરની જગ્યાએથી દ્વારકાપુરી જઈ ગયેલા છે કૃષ્ણ ભગવાનને મળવા. કૃષ્ણ ભગવાન જ્યાં મળીને પાછા આવ્યા હતા ત્યારે કૃષ્ણ ભગવાન બે મુઠ્ઠી તાંડુલ, તાંડુલ એટલે કે પૌવા, પૌવા જ્યારે બે મુઠ્ઠી તે જમ્યા અને કંચન મહેલ બનાવીને જે આપ્યો તે એ આ પાવન ભૂમિ ઉપર બનાવીને આપ્યો હતો. તે પછી આ મંદિરનું નિર્માણ થયું. આ પ્રાચીન કાળથી આ મંદિરનું નિર્માણ થઈ ગયેલું છે ને આ મંદિરના કેટલા વર્ષ થયા એની કોઈ ડેટ છે નહીં. જે તે સમયે આ મંદિર પ્રાચીન કાળથી ઊભું કરવામાં આવ્યું હતું ને દર ચાર પાંચ વર્ષે આ મંદિરમાં રિનોવેશન થાય છે. જય સિયારામ, જય સુદામાપુરી.
હા, જય શ્રી કૃષ્ણ. સુદામાજીનો આજે એકસો છવ્વીસમો પાઠોત્સવ છે. મને અહીંયા બહુ જ આનંદ આવે છે. આ હરિદાસ ગુરુજીવાળા લોકો મને બહુ જ દર વખતે આમંત્રણ આપે છે અને હું પ્રેમથી અહીંયા આવું છું અને બહુ જ મને આનંદ થાય છે.
સુદામાજીના ચરણ સ્પર્શ કર્યા.
ચરણ સ્પર્શ મેં કર્યા. હા, ચરણ સ્પર્શ કરવાથી તો અતિશય આનંદ થયો. આ વર્ષે મને એક દર વર્ષે આ લાભ મળે જ છે.